આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે, નીચેની અર્ધકોષ પ્રક્રિયાને ધ્યાનમાં લો. તો Cr₂O₇²⁻ plus 6 electron plus 14H+, એમાંથી મળે છે 2Cr³⁺ plus 7H2 liquid. આ અર્ધ પ્રક્રિયા આપેલી છે. આપણે જોઈ શકીએ કે ઇલેક્ટ્રોન એડ થતા હોવાથી રિડક્શન પ્રક્રિયા છે. ગુણોત્તર, અહીંયા બે સાંદ્રતાનો ગુણોત્તર આપ્યો છે 10⁻⁶. આના પર પ્રક્રિયા કરવામાં આવે તથા અર્ધકોષનું EMF શૂન્ય થાય ત્યારે પીએચનું મૂલ્ય નજીકના પૂર્ણાંકમાં આશરે ખાલી જગ્યા થશે. અહીંયા આપણને અર્ધકોષનો પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ આપેલો છે તથા 2.303 RT by એફની વેલ્યુ પણ આપેલી છે. તો આપણે આ પ્રક્રિયા માટે જો નર્ન્સ્ટ ઇક્વેશન એપ્લાય કરીએ તો રિડક્શન પોટેન્શિયલ કેટલો થાય? પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ માઇનસ 2.303 RT by F, એની જગ્યાએ શું લખી નાખીએ? 0.059 by n log Q. અને ક્યુ કોણ છે? પ્રક્રિયા ભાગફળ. ક્યુ બરાબર પ્રક્રિયા ભાગફળ. પ્રક્રિયા ભાગફળ કઈ રીતે લખીએ? રિએક્શન આપેલી હોય અને જે રીતે સંતુલન અચળાંક લખીએ એ જ રીતે પ્રક્રિયા ભાગફળ લખાય. તો નિપજ સાઈડ જોઈએ તો અહીંયા આપણી પાસે Cr³⁺નું દ્રાવણ છે, તો Cr³⁺ના દ્રાવણનો સ્ક્વેર છેદમાં પ્રક્રિયક સાઈડ આપણી પાસે Cr₂O₇²⁻ની સાંદ્રતા છે અને પ્રક્રિયક સાઈડ H+ પણ છે, તો H+ની સાંદ્રતાનો શું આવશે? 14 ઘાત. જે તત્વમિતિ ગુણાંક છે ક્યાં જશે? ઘાતમાં જશે. આપણે ધ્યાનથી જોઈએ તો આપણને આ જ સાંદ્રતાનો ગુણોત્તર છે એ ડેટામાં આપેલો છે, તો આપણે એની જગ્યાએ લખી શકીએ શું? 10⁻⁶ ભાગ્યા H+ની 14 ઘાત. 10⁻⁶ ભાગ્યા H+ની 14 ઘાત. રિએક્શનમાં, સોરી, ઇક્વેશનમાં એન પણ આપેલો છે. એન શું થશે? એન બરાબર 6. કેમ? કેમ કે અહીંયા 6 ઇલેક્ટ્રોન છે એ હેરફેર પામે છે. બધી જ વેલ્યુ આપણે અહીંયા મૂકીએ અને EMF શૂન્ય મૂકીએ. EMF શૂન્ય થાય ત્યારે પીએચ કેટલી થશે? તો આપણે અહીંયા કેટલા મૂકશું? શૂન્ય. તો શૂન્ય બરાબર આ કોણ છે? પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ, જેની વેલ્યુ આપણને અહીંયા આપેલી છે. તો કેટલી લખશું? 1.33 minus 0.059 by એનની જગ્યાએ 6 અને લોગ ક્યુની જગ્યાએ 10⁻⁶ છેદમાં H+ની 14 ઘાત. હવે આપણે આને સિમ્પ્લિફાય કરશું અને પીએચ છે મેળવશું. 1.33ને ઇક્વલ ટુની સામેની સાઈડ લઈ જઈએ તો 1.33 બરાબર 0.059 by 6, અને આપણે આને લોગ એ અને લોગ બીની સ્વરૂપે, લોગ એ બાય બીના સ્વરૂપે લખી નાખીએ તો લોગ 10⁻⁶ માઇનસ લોગ H+ની 14 ઘાત.
આ રીતે લખી શકીએ. જો આપણે આ 0.059ને આશરે 0.06 વિચારીએ, 0.06, તો આ ગુણોત્તર કેટલો આવશે? 0.01. આ વેલ્યુ ધ્યાન રાખજો કેવી છે, આશરે છે. અને એ 0.01ને આપણે જો આ રીતે લખીએ, 1.33 બરાબર 0.01. અહીંયા ફરીથી સાદુરૂપ આપશું, -6 આગળ આવશે, -6 ગુણ્યા લોગ 10. અગેન આ માઇનસ લોગ એચ પ્લસ, આ માઇનસને આપણે સાથે લખી નાખીએ તો આને આપણે આ રીતે, ચલો આ રીતે લખી શકીએ, પ્લસ કરીને માઇનસ લોગ એચ પ્લસની 14 ઘાત, આ રીતે લખી શકીએ. આ રીતે શું કામ લખ્યું છે? કેમ કે આપણે અહીંયા માઇનસ લોગ એચ પ્લસને શું લખી શકીએ? પીએચ લખી શકીએ. ઓકે, તો સાદુરૂપ આપીએ. આ 0.01ને છેદમાં જવા દઈએ તો 1.33 ભાગ્યા 0.01 બરાબર અહીંયા લોગ 10ની વેલ્યુ થઈ જાય 1, તો શું બાકી બચે? -6 પ્લસ, હવે આ 14ને આગળ લઈ લઈએ તો 14ને આગળ લેશું, પ્લસ 14 અને માઇનસ લોગ એચ પ્લસની જગ્યાએ શું લખશું? પીએચ. તો 14 ગુણ્યા પીએચ, આ ઇક્વેશન આવી જશે. 1.33 ભાગ્યા 0.01 એને આપણે 133 લખી શકીએ. આ 6ને ઇક્વલ ટુની સામેની સાઈડ લઈ જઈએ તો પ્લસ 6 થશે, બરાબર 14 ગુણ્યા પીએચ, આ વેલ્યુ મળશે 14 ગુણ્યા પીએચ. 133 વત્તા 6 એટલે 139 અને ભાગ્યા 14 કરશું તો શું મળશે આપણને? પીએચની વેલ્યુ મળશે. તો 139 ભાગ્યા 14 બરાબર જે કેટલી મળશે આપણને? આશરે 10. પીએચ બરાબર વેલ્યુ કેટલી મળશે? હા, એક્ઝેક્ટલી 10 નથી મળતી, પણ નજીકના પૂર્ણાંકમાં લખવાનું છે તો આન્સર કેટલો આવશે? 10 આવશે. કેમ? આપણે અહીંયા 0.059ને આશરે 0.06 પણ લીધા હતા, તો આપણને અહીંયા આ વેલ્યુ છે આશરે મળશે. તો આનો આન્સર આવશે કોણ? 10. પીએચ કેટલી હશે નજીકના પૂર્ણાંકમાં? 10. Thank you.